થાય એટલે ઘરનો ઉમરો મૂકીને બહાર નીકળે ને ત્યાં આપણા કન્યા પક્ષના બહેનો એક ત્રાસની અંદર કંકુ ઘોળીને લાવ્યા હોય છે. દીકરીના થાપા લઈએ છે. આ થાપા આપણે લેતા નથી, આ સમર્પણની મૂર્તિ દીકરી દઈને જાય છે. જેણે જેણે દીકરીના વિદાય કરી છે ને પૂછજો તમે, આ થાપા આપણે લેતા નથી, આ દીકરી થાપા દઈને જાય છે. નાની એવી જગ્યા લ્યો ને તો પણ દસ્તાવેજ કરો ને એમાં એક એક અંગૂઠાનું નિશાન કરો છો. ત્યારે દીકરી એમ કહે છે, પિતાશ્રી, બાપુજી, મારા એક અંગૂઠાનું નહીં, મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે તમારા સંપદામાં, તમારી ફળિયાની ધૂળમાં પણ આજથી મારો હક નથી હવે. એટલા માટે હું એને સમર્પણની ને ત્યાગની મૂર્તિ કહું છું બાપ. દીકરી વિદાયનો પ્રસંગ તો ખૂબ ગહન છે. જેણે જેણે દીકરીના દાન આપ્યા એને પૂછજો. આ તો આજે એક પ્રસંગ આવ્યો છે ને આપણે ઉજવીએ છીએ. બાકી જેણે દીકરીને સાસરે મોકલે છે એ બાપને પૂછજો, જે દીકરીઓ સાસરે ગઈ છે દીકરીઓને પૂછજો કેટલું સમર્પણ, કેટલું ત્યાગ કરવો પડે છે. કારણ બે કલાકની વિધિમાં કેટલું ત્યાગ. અને આ જગતનો મોટામાં મોટો કોઈ દાની હોય તો દીકરીનો બાપ છે. તમે પાંચ લાખ પાંચ હજારનું દાન દઈ અને એક તકતી લગાવી શકશો કે મેં અહીંયા દાન આપ્યું, પણ પચીસ વર્ષની ઉછેરેલી દીકરીને કોઈકના હાથમાં આપી દેશો ક્યારેય તમે તકતી નહીં લગાવી શકો કે મેં દીકરીનું દાન આપ્યું છે. સૌથી મોટામાં મોટું દાન એટલે કન્યાદાન છે આ જગતનું. દીકરીના દાન દઈને પણ તમે ક્યારેય કહી ન શકો. મોટામાં મોટો જો દાની હોય તો એ દીકરીનો બાપ છે. સૌથી વધારે દુઃખ દેતું હોય આ દીકરી વિદાય એ દીકરીના બાપને. મેં મારી નજરે અત્યાર સુધી ઘણા બધા લગ્નો કરાવ્યા છે, ઘણા બધા એવા દાખલાઓ જોયા છે કે કદાચ કંધોતર જેવો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને તો એ દીકરાનો બાપ કઠણ થઈ જાય, આંખમાં આંસુ ન આવવા દે. એટલો કઠણ થઈ શકે કે પોતાના બાપ પોતાના દીકરાને જુએ છે, જેના ખંભે ચડીને જવાનું હતું એને ખંભો આપવાનો સમય આવ્યો છતાં પણ એ દીકરાનો બાપ ન રડે. પણ હજી સુધીમાં એક પણ એવો બાપ નથી કે પોતાની પચીસ વર્ષની દીકરીને સાસરે મોકલતો હોય ને રડ્યો ન હોય. સાહેબ, સૌથી વધારે દુઃખ એ દીકરીના બાપને હોય છે. દીકરીનો બાપ અત્યંત દુઃખી થતો હોય. દીકરી થાપા આપી અને મંડપમાં આવે, મંડપને વધાવી લે, અને જ્યારે નીચે ઉતરે ને ત્યારે પરિવારના દરેક વડીલો લાઈનબદ્ધ ઊભા હોય પોતાની બહેનને, પોતાની દીકરીને મળવા માટે. અને ત્યારે સૌથી પેલો એ દીકરીનો બાપ ઊભો હોય. પગથિયા નીચે ઉતરી અને દીકરી બાપને ગળે મળી, બાથ ભીડી અને રડતી હોય. બાપ પણ એની દીકરીને બથ ભરીને રડતો હોય સાહેબ. અત્યંત કરુણાઓ હોય સાહેબ એ સમયની, બહુ ગહન છે એ વેળા.
હું સમર્પણની મૂર્તિ કહું છું ને, એનું મોટામાં મોટું ઉદાહરણ અહીંયા છે. ત્યાગની મૂર્તિ શું કામ કહું છું? તમે કદાચ માતાઓ ભાવુક બન્યા હશો, સાંભળ્યું હોય નહીં સાંભળ્યું હોય મને ખબર નહીં, પણ જ્યારે દીકરીના બાપને મળે ને ત્યારે એના બાપને કાન પાસે મોઢું રાખીને કહે છે, બાપુજી હવે તમે મારી ઘરે આવજો. વિચાર કરો, નથી બાપનું આંગણું છોડ્યું, નથી હજી એના સસરાના ઘરના માટલાનું પાણી પીધું, ત્યાં દીકરીએ સ્વીકાર લીધું કે આજ મારો સંબંધ અહીંયા પૂરો થઈ ગયો. સાહેબ, આનાથી વિશેષ ત્યાગ કયો હોઈ શકે આ જગતમાં? આનાથી વિશેષ ત્યાગ ન હોઈ શકે. અને એ સમયે જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે જાન પક્ષના અભણ બહેનો શું કહેતા હોય?